હતો જ્યારે મહિલાઓના સશક્તિકરણ માટેની શરૂઆત થઈ. દીકરીને દૂધ પીતી કરી દે, જન્મે દીકરી કેમ જન્મી એ પ્રશ્ન હતો. અને એ વખતે દૂધના તપેલાની અંદર રાખે અને એની અંદર ડૂબાડી દે અને એને સામાજિક માન્યતા હતી. એ નાની જન્મેલી દીકરી એને દૂધમાં ડૂબાડી દે અને એ થોડા સમયની અંદર શ્વાસ લેતી બંધ થઈ જાય, એને દૂધ પીતી પ્રથા હતી. બીજી એક પ્રથા એવી હતી, અહીંયા આપણા દેશની અંદર સતી પ્રથા હતી. અને એ વખતે રાજારામ મોહન રાયજીએ એક અભિયાન ચલાવ્યું હતું, એક આંદોલન ચલાવ્યું હતું. અને એ વખતે નહીં, દીકરીને સતી નહીં થવા દઈએ, દીકરીને દૂધ પીતી નહીં થવા દઈએ. અને આ અભિયાનથી એક નારી સશક્તિકરણની ખૂબ મોટી શરૂઆત થઈ. પરંતુ ગુજરાત જેવા રાજ્યની અંદર પણ દીકરીઓનો જન્મનો દર બહુ ઓછો હતો અને ઘણા શહેરોની અંદર તો 1000 દીકરાની સામે 800 જેટલી, 800 કરતાં પણ નીચી દર હોય. અને એવા સમયે રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા અને એમણે એ અભિયાનને એક અભિયાન તરીકે વાત કરી કે હું જેવો આવ્યો છું અને જો દીકરીઓનો આ દર હોય તો આ ચાલે નહીં. એમના પહેલા જ વર્ષની અંદર, મુખ્યમંત્રી બન્યાના પહેલા જ વર્ષે એમણે કહ્યું આ ના ચાલે, આના માટે જનજાગૃતિનું અભિયાન લેવું જોઈએ. અને એમણે દીકરીને જન્મવાનો અધિકાર છે આ માટે લોકજાગૃતિનું કામ કર્યું. કાયદાને પણ કડક કરીને એમણે કહ્યું કે નહીં, જો આ પ્રમાણે કોઈ દીકરીને ભ્રૂણની અંદર હત્યા થશે તો એના માટે કડકમાં કડક સજા કરવા માટેની જોગવાઈ કરી. અને જેના કારણે હું માનું છું કે આજે પણ ઘણી બધી દીકરીઓ અહીંયા બેઠી છે, જે જન્મતા પહેલા જ જેને મૃત્યુ પામે એવી સ્થિતિમાંથી બહાર લાવવાનું કામ. અને આજે દીકરીઓ જન્મી છે અને જન્મતાની સાથે ગૌરવમંતી પણ બની છે. માન્યતા પણ કેવી હતી દીકરીને ભણવા જવા માટે, એમ દીકરી તારે ભણીને શું કામ છે? કઈ પરિવારની માન્યતાઓને પણ કેટલું બદલવાનું, શાસક તરીકે કેટલું કામ કરી શકાય. એ વખતે માન્ય મુખ્યમંત્રીશ્રીએ લોક જાગૃતિ માટે જિલ્લે જિલ્લે કાર્યક્રમો કર્યા અને દરેક જિલ્લે જઈને વાત સમજાવતા કે ભાઈ શું કામ ભેદભાવ રાખો છો? દીકરા અને દીકરી બંને જમવા બેઠા હોય, દીકરાને દૂધ, બૈલાને આટલું વધારે આપો, દીકરી તારે તો બેટા ચાલશે, કપડાં પણ લાવવાનો હોય તો બૈલાને આપો, તો બંને વચ્ચે સમાનતા રાખો. આ વાત પણ એમણે મુકાવી. અને દીકરી એટલે સાપનો ભારો, દીકરી એટલે પારકી થાપણ, નહીં નહીં એવું નહીં, એને બદલવું જોઈએ. દીકરી એટલે સાપનો ભારો નહીં, દીકરી એટલે પારકી થાપણ નહીં, દીકરી એટલે ઘરના આંગણાનો તુલસીનો ક્યારો, દીકરી એટલે મા બાપના સુખનું ગાણું, દીકરી એટલે પવિત્રતાનું ઝરણું. આ બધી બાબતો રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને આજે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે એ વખતે મૂકી હતી. આપણે બધા જોઈએ તો ધ્યાનમાં આવે. અને આના કારણે એવડું મોટા પ્રમાણમાં લોકજાગૃતિનું કામ થયું અને ધીમે ધીમે દીકરી પણ દીકરાની જેમ જ છે આ વાત પ્રસ્થાપિત થઈ. અને આજે તો કેવું ગૌરવ થાય છે.
આટલી બધી દીકરીઓ, જાણે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને મા જગદંબા સાક્ષાત એમ કહેતી હોય દીકરીઓના સ્વરૂપે કે ગુજરાતની પ્રગતિને કોઈ રોકી નહીં શકે, આ રીતના આશીર્વાદ આપતી હોય એ પ્રમાણનો ભાવ સતત અહીંથી દેખાઈ રહ્યો છે. એક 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 બાબતની અંદરથી દેખાય છે, અહીંયા હોય કે ત્યાં હોય. જેમ રામ જન્મભૂમિ પ્રભુ શ્રીરામનું મંદિરનું નિર્માણ થયું અને પ્રભુ શ્રીરામે આશીર્વાદ આપ્યા, એવા જ મા જગદંબા આજે માન્ય મુખ્યમંત્રીશ્રીને આ પ્રમાણેના આશીર્વાદ ગુજરાતની પ્રગતિ માટે સતત આપી રહ્યા છે. તેઓ અંદરની લાગણીઓ આપણને થાય છે. આ દ્રશ્ય અલગ દેખાય છે. સંવિધાનની દ્રષ્ટિ તો અલગ દેખાય જ છે. તમે આગળ વધીને પ્રગતિ કરશો એ તો દેખાય છે. આમાંથી જ ઘણા બધા ધારાસભ્યો પણ બની શકે. અને આજે તો મેળ પડી ગયો છે બધાને. અહીંયા માન્ય મુખ્યમંત્રીશ્રીની પાસે કોઈ જઈને ટિકિટ માગે તો એમાં વાત કરે ને તો કેટલા લોકોની પાસે ટિકિટ માગવાની, પછી ટિકિટ માગ્યા પછી ખર્ચો કરવાનો, એ પછી બધી મહેનત કરવાની, કેટલા દિવસો સુધી દોડવાનું, ને એમાં પછી જીતાય કે નહીં નક્કી નહીં, અને જીતાય તો પછી અહીંયા બેસાય. અને તમે તો એમને બેઠા છો આજે. તમે ભાગ્યશાળી છો બધા હો આજે. એટલે આજે માન્ય મુખ્યમંત્રીશ્રીએ કેવી ઉદારતાપૂર્વક આ વ્યવસ્થા આજે કરી આ કાર્યક્રમની, તો એક અદ્ભુત કહેવાય એવું કામ આજે તમારા બધા માટે છે. હું તમને હૃદયથી ખૂબ શુભકામનાઓ પણ પાઠવું છું અને તમે ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો. અને આ વિધાનસભા પણ આજે ગૌરવ અનુભવે છે કે અહીંયા માં જગદંબાના સ્વરૂપ સાક્ષાત બહેનો અહીંયા બેઠા છે અને ભવિષ્યનું ફ્યુચર છે ગુજરાતનું. અને જ્યારે એમ વાત કરતા ડેટા જનરેશનમાં શું થશે, ડેલ્ટામાં શું થશે, ગામામાં શું થશે, તો હું તો માનું છું કે હવે આ બધી જનરેશન એડવાન્સ જ હશે. અને 50% જ્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી તરીકે મોદી સાહેબ હતા અને બિલ પસાર કરવાની વાત એમણે કરી, અને તે વખતે બિલકુલ વિરોધ પક્ષના નેતાએ પણ આવી જ વાત કરી હતી, આજે કરી છે. એ વખતે પણ કહ્યું હતું, ચલાવશે કોણ, ચલાવવાનું કામ તો ભાઈઓ કરશે. હા, એ સમસ્યાઓ હતી, એના પણ ઉકેલ ધીમે ધીમે થવા માંડ્યા છે, કાયદા દ્વારા પણ કર્યા છે. અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ હમણાં જ કેટલાક સુધારા એ દિશામાં પણ કર્યા છે. ત્યાં આગળ એના નાણાંના અધિકારો આપવાની પણ વ્યવસ્થા કરી છે અને ટેકનોલોજી લાવીને ટેકનોલોજીનો ઉપયોગ કરીને બહેનો પોતે સશક્ત તો બને, પરંતુ સશક્તિકરણની સાથે સાથે પારદર્શિકતા વધુ બહેનોના માધ્યમથી વધારે આવી શકે એ વાત પણ કરી છે. અને હવે જ્યારે 33% સંસદની અંદર પણ કહ્યું કે વિધાનસભા અને સંસદની અંદર પણ 33% બહેનોનો અધિકાર એમને મળે, અનામતની જોગવાઈ કરી છે વિધાનસભામાં ધારાસભ્ય તરીકે અને લોકસભામાં. અને એવા જ વખતે તમે જ્યારે તૈયાર થશો અભ્યાસ કરીને અને એ જ વખતે આ કાયદો તૈયાર થઈને આવેલો હશે, તો તમારા માટે ખૂબ સરળતા રહેશે. દેશના પ્રધાનમંત્રીશ્રી માટે પણ મને લાગે છે કે આજે આભાર માનવો જોઈએ કે એમણે એક હિંમતવાળો નિર્ણય દેશની બહેનો માટે કર્યો છે. 33% અનામત લોકશાહીની અંદર આપવાનું કામ બહુ અઘરું હોય, અને આ એક નવી ક્રાંતિની શરૂઆત થઈ છે અને એ ક્રાંતિના સમયમાં સૌથી વધારે લાભ આ દીકરીઓને મળશે અને એની શરૂઆત અહીંથી પ્રશિક્ષણની જાણે અહીંથી થઈ ગઈ છે. હવે ધીમે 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 બાકી પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ મુખ્યમંત્રી ફેલોશિપની પણ કલ્પના એક આપી છે કે ધીમે ધીમે લીડર્સ પણ તૈયાર થાય, પ્રગતિનું કામ પણ આગળ વધે અને બાકીના લોકોને બંને બાબતે ટેક એન્ડ ગીવ જેવું કહેવાય ને, ધારાસભ્ય હોય તો એમને પણ મદદ થાય, એ કામ પણ કરે અને પ્રશિક્ષિત પણ બને. આ બંનેનું કામ પણ જે હાથે સાથે સાથે લીધું છે, આ બધા કામો આવનારા ઉજ્જવળ ભવિષ્ય માટેના, સશક્ત ગુજરાત માટેના, સશક્ત હિન્દુસ્તાન માટેના છે. અને આ કાર્યક્રમ માટે માન્ય મુખ્યમંત્રીશ્રી અહીંયા ઉપસ્થિત રહ્યા. એમના ઘણા બધા કાર્યક્રમો છે, છતાં પણ પૂરતો સમય બેઠા, તમને બધાને સાંભળ્યા, તમને બધાને જોયા. આ રીતે જોવાનું ના મળે, અમને બધા સાંભળતા, એટલે હવે અમને ખબર પડી કે સાંભળવું પણ અઘરું હોય છે. એટલે એ માટે પણ માન્ય મુખ્યમંત્રીશ્રીને પૂરી ટીમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ.